પુલ બાબતે આજે લગભગ વીસેક વર્ષ થઈ ગયા છે ભાઈ. એમાં દસ વર્ષ તો આ એક પણ ખાડો નથી પુરાણો. પછી બીજા નંબરમાં આની અંદર માણસો હાલે તો ક્યારેક પાણી હોય થોડું થોડું ફૂટક લેવલનું, તો ક્યારે હરિયો આમાં વાગી જાય તો કોઈને ખબર પડે એવું નથી.
સ્થાનિક લોકોને જે અવર જવર માટે નદીને પ્રસાર કરવી પડતી હોય તો નદીમાં ડેમમાંથી ભરાવો હોય તે પાણીની અંદર ત્યાંથી માલ સામાન કાંઈ હાલી શકતું જઈ શકતું નથી અને છોકરાઓને શિક્ષણ માટે અવારનવાર નિશાળે જવા અગિયાર બારના ધોરણની મુશ્કેલી પડે છે. તો અહીંયા અમારું અડધું ગામ આ સાઈડ છે, તો આ ગામના જે વતની છે એને અહીંયા જવા આવવામાં ઘણા પ્રશ્ન આવે છે. અને ખરેખર આ પુલ બે હજાર સાતમાં મંજૂર થયેલો હતો, તો આજથી વીસથી પંદરથી સત્તર વર્ષ થઈ જશે, તો સરકારશ્રીને અમારી માંગ છે કે હવે મોટો પુલ અમને બનાવી આપે.
અહીંયા મોટા ખુટવડા ગામ છે, વસ્તી લેવલનું મોટા પ્રમાણનું વસ્તી ધરાવતું ગામ છે. અહીંયા આઠથી નવ સ્કૂલ આવેલી છે, હાઈસ્કૂલ સહિત અલગ અલગ સરકારની કચેરી આવેલી છે. પણ જ્યારે વરસાદ, ભારે વરસાદ હોય ને એના કારણે જ્યારે પાણીની વધારે પ્રમાણમાં આવક હોય ત્યારે અહીંયા મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડે છે. આ જે વિસ્તાર છે બજરંગપુરા વિસ્તાર છે, ત્યાંથી કોઈને આ બાજુ આવવું હોય શિક્ષણ ક્ષેત્રે તો પણ મુશ્કેલી થાય છે. આ બાજુ કેન્દ્રવતી શાળા છે, બસ સ્ટેન્ડ આવેલું છે, જાહેર આવા સ્થળ આવેલા છે, પણ ભારે વરસાદને કારણે મુશ્કેલીનો સામનો આ ગ્રામજનોને કરવો પડે છે. તેથી સરકારને એક મારી નમ્ર વિનંતી છે કે ભાઈ, મોટા ખુટવડા ગામની અંદર જે આ વિસ્તાર માલણ નદીના પુલ ઉપર પલકુહારો વિસ્તાર છે, ત્યાં મોટો પુલ બનાવવામાં આવે તો શિક્ષણ છે, ખેડૂતો, પશુપાલકો બધાને રાહત મળી શકે.